પાંચો યુનિટમાં પીસીઆર ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી ખબર પડી કે ઉપરની રૂમની તિજોરીમાંથી સોનાના દાગીના લઈ તેઓ ભાગ્યા છે બે કોન્સ્ટેબલ અર્જુનભાઈ અને ગૌરવભાઈ આજુબાજુ તપાસ કરતા થેલી લઈ જણા ભક્ત હોવાની તેની પાછળ પર એક કિલોમીટર દૂરથી ભાગ્યા હતા બીજાની પાછળ એક્ટિવા કરી હોય જેથી બંને ગયા થેલી જ્યાં ફેંકી હોય ત્યાંથી આ થેલી લેવાઈ હોય ત્યારબાદ ટીમ બનાવીને મુદ્દામાલ પણ કબજે કરાયો હતો રાત્રે 3:30 વાગે કંટ્રોલ રૂમમાંથી પી કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે એ કોલનો રિસ્પોન્સ તરત અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો ત્રણ ને પાંત્રીસે રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી મમ્મી પપ્પાનો રૂમનું જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે રાંદેર પી અંદર અમારા ડીસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા એ આરસાની અંદર જ એમને કોઈ અજાણ્યો વિષમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાં એની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ રહ્યો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એને થેલી ફેંકી દીધી હતી એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરી વાર ડિસ્ટાર્બના માણસો જે નાંદેડનો અત્યારે રમઝાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાર્બના તમામ માણસો ડિસ્ટાર્બ પીએસઆઈ ડીએસ પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કાંઈ મુદ્દામાં હતો એને કબજે કરી લીધો આ લોકોનો ગુનાય તેથી શું શું છે આજે આમાં બે આરોપી છે એક સિકંદર અને એક શંકર કરીને આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી પંચાવન જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે આ શંકર તાનાજી જાદવ કરીને છે એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે ગઈકાલે આ લોકો એમો શું વાપરી હતી ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું સાહેબ લોકોને શું અપીલ કરશો કારણ કે પોલીસને સતર્કતાના કારણે આગળ ચોરી થતા પછી જો કામ કહેવા જઈએ તો આ જે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને શેષ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એને કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રાંદેર બીસીઆરનો અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ